નમસ્કાર, અર્થ પડકાર ન્યૂઝ. આજે આપણે ઊભા છીએ અરવલ્લી જિલ્લાના ધનસુરાતાલુકાના વડાગામ ગામમાં અને અહીંયા સરપંચની ચૂંટણીનો માહોલ છે. તો આપણે ઉમેદવાર આપણી સાથે ઊભા છે, તેમને પૂછીશું. સાહેબ શ્રી, આપનું નામ શું?
રજનીભાઈ મણિભાઈ પટેલ.
હા, તો આપ અહીંયા ઉમેદવારી સરપંચની કરી રહ્યા છો, તો અમારો પ્રશ્ન છે કે તમે વિજયી બનશો તો પછી આ ગામનો વિકાસ કેવી રીતે કરશો?
આ ગામમાં વિકાસના નામે અને સફાઈના નામે ખૂબ ગંભીર સમસ્યાઓ છે. પંચાયતમાં પણ લોકો જાય છે દાખલા માટે, તો લોકોને પણ હેરાનગતિ છે. તો આ બધી સમસ્યાનો ઉકેલ લાવવા માટે હું કટિબદ્ધ રહીશ. સ્વચ્છતાની બાબતે, લોકોને પંચાયતમાં કનડગત ના થાય એ બાબતે સંપૂર્ણ લોકોને હું ન્યાય આપીશ. પાણી નિયમિત મળે તેનું પણ હું ધ્યાન રાખીશ. લાઇટ, જે નાના નાના રસ્તાઓ, અંદરની ગલીઓમાં આજે પણ અંધાર પટ છે, ત્યાં પણ લાઇટ, સ્ટ્રીટ લાઇટો પહોંચે એનું પણ હું પૂરેપૂરો ખ્યાલ રાખીશ.
તો અત્યારે આપણી સાથે આ ગ્રુપમાં ઊભા છે અહીંના સભ્યની સીટ માટેના ઉમેદવાર. તો સાહેબ, આપનું નામ શું?
અમરીશ રમેશચંદ્ર ગોર.
આપ કયા વોર્ડમાં ઊભા છો?
વોર્ડ નંબર 5માં.
હા, તો આપ વિજયી બનો તો પંચાયત પેનલને કઈ રીતે મદદરૂપ થશો, જનતાને કઈ રીતે મદદરૂપ થશો અને વિકાસમાં શું આપ ફાળો આપશો?
એની કોઈ બી કામ રહેતું હશે અહીંયા મારા વોર્ડની અંદર કે ગામની અંદર, તો બધા જ કામ કરવા માટે હું તૈયાર છું. અને બીજી વસ્તુ, જ્યાં ગટર લાઇન છે, પાણીની લાઇન છે, અગર તો સમજો ઇલેક્ટ્રિસિટીની લાઇન છે, કોઈ બી લાઇન અત્યારે બી આમ જોવા જઈએ તો બધી જગ્યાએ થોડું અંધારપટ, અમુક જગ્યાએ ગટરનું કામ, એ બધું કોઈ ચોખ્ખું નથી, કંઈ જગ્યાએ કંઈ નથી. જે અમારા આવ્યા પછી અમે આ બધું બરાબર રાખીશું.
ધન્યવાદ. તો આપણી સાથે અહીંયા આગળ નારી શક્તિ પણ ઊભા છે, તો બહેનને પૂછીશું કે આપ સરપંચ વિજયી બને તો આપ એમની પાસે, પંચાયત પાસે શું આશા રાખો છો અને તમે એમને કઈ રીતે મદદગાર બનશો?
હા, મારું નામ કૈલાસબેન છે. રામી છું, 30 વર્ષથી રહું છું અને અમારા નાનપણથી અમારા બાજુમાં રહેતા રજનીભાઈ, જો એ વળી ચૂંટાઈને આવે તો આખા ગામનો વિકાસ થાય એવું ઈચ્છીએ છીએ અને એ કરશે, કારણ કે અમને અનુભવ છે.
ધન્યવાદ. અર્થ પડકાર ન્યૂઝ.